નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું, તમે અગર ગાદલા ખરીદવા ઈચ્છતા હોય ને તો સૌથી ફેમસ અમદાવાદની દુકાન એટલે જાસ્મીન mattress official. જોવા સાહેબ, નામ લખતાની સાથે જ આવી ગયું છે. જોઈ લો, આ મારી દુકાન બતાવું મારો વિડીયો છે. પછી અમદાવાદ સ્પેશિયલ ઓફર, ઓશિકાની ઓફર ચાલી રહી છે, એ પણ વિડીયો આપણો છે. અમદાવાદમાં ઓર્ડર કેવી રીતે કરવો એની પણ વિડીયો છે આપણા જોડે. પછી આ નીચે તમે જોઈ રહ્યા છો, આ બધી વિડીયો મારી છે. તો મિત્રો, વાત કરી લઈએ કે આપણે કયા કયા જગ્યા ઉપર ફેમસ છીએ. તો આપણે ગૂગલ ઉપર મારો મોબાઈલ નંબર નાખીને ચેક કરી લઈએ, 8200654109. આ નંબર નાખો મિત્રો, બરાબર. ગૂગલ કોઈ દિવસ જૂઠું નથી બોલતું, બધા લોકોને ખબર જ છે. જુઓ, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ આવી ગયું, જાસ્મીન મેટ્રેસ બ્લોગ સ્પોટ આપણો બ્લોગ પર બનાવતા હતા એ પણ આવી ગયું. ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું બીજું એકાઉન્ટ છે, મારો મોબાઈલ નંબર પણ તમે જોઈ શકો છો. એના સિવાય માય દુકાન ઉપર આપણું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, ઇન્ડિયા માર્ટમાં રજિસ્ટ્રેશન થઈ ગયું છે. યુટ્યુબ ચેનલ, આપણી બીજી એક યુટ્યુબ ચેનલ પણ છે, જેમાં 9300 સબસ્ક્રાઈબર હતા, એ અત્યારે આપણે બંધ કરી દીધી છે. પછી તમે જોઈ શકો છો કે મારી કેટલી વિડીયો રેન્ક કરે છે ગૂગલ ઉપર. આપણો જો હોલસેલ ભાવમાં ગાદલા અમદાવાદ એડ્રેસ ગુજરાત 820065 હોલસેલ માર્કેટ અમદાવાદ. પિન્ટરેસ્ટ ઉપર પણ મારી એડ્રેસ છે. પછી આપણે બ્લોગ પણ નાખીએ છીએ. આજની ઓફર વિડીયો શેર કરજો મિત્રો, વિડીયો અમદાવાદની બધી જગ્યા ઉપર શેર કરી દેજો. એવું બધું લખેલું આપણું છે આ બધી બધી માહિતી. એટલે આપણે મિત્રો એક વેરીફાઈડ યુઝર છીએ. ફેસબુક ઉપર પણ આપણું એડવર્ટાઇઝમેન્ટ ચાલે છે. દરેકે દરેક જગ્યા ઉપર આપણે છીએ મિત્રો. અનાર બિઝનેસ જોઈ લો, અનારમાં પણ મારું એકાઉન્ટ છે. જસ્ટ ડાયલ ઉપર પણ મારું એકાઉન્ટ હતું, જોઈ લો તમે. જસ્ટ ડાયલ ઉપરની પણ વાત કરી દઈએ આપણે, બરોબર. આ પણ મારું એકાઉન્ટ છે. તો મિત્રો, તમે ગભરાયા વગર મને ઓર્ડર કરી શકો છો. આપણે એક વેરીફાઈડ યુઝર છીએ અમદાવાદમાં, એવું નથી ખૂણે ખૂણે સુધી હું પહોંચી ગયો છું. તો ચોક્કસથી એકવાર ઓર્ડર કરજો અને વધુ માહિતી માટે અમને કોલ કરો 8200654109. ગૂગલ ઉપર સર્ચ કરી શકો છો. યુટ્યુબ ઉપર પણ મારો મોબાઈલ નંબર નાખશો ને તો તમને બધી માહિતી મળી જવાની છે, એ પણ તમે જોઈ લો. જોયું મિત્રો, દરેકે દરેક જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. તો રાહ શેની જુઓ છો? ચોક્કસ એકવાર ઓર્ડર કરો અથવા કોલ કરો.